નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેં ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આયુષ્યમાન કાર્ડ. આયુષ્યમાન કાર્ડ એટલે આયુષ્માન ભારત કાર્ડ એક ઓળખપત્ર છે જે વ્યક્તિને આરોગ્ય સંબંધી વિનામૂલ્યે સેવાઓ મેળવવાનો અધિકાર આપે છે. ખાસ કરીને સરકારી અને લેટેસ્ટ ખાનગી હોસ્પિટલમાં આ કાર્ડ વાળા લાભાર્થીઓને આયુષ્યમાન ભારત યોજના રૂપિયા 5 લાખ સુધીની સારવાર દર વર્ષે ફ્રી મળે છે. તો આપણે આ વીડિયો દ્વારા વિસ્તૃત માહિતી મેળવીશું, તો વીડિયો અંત સુધી જોવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દેવો. તો વિડીયોની શરૂઆત કરીએ. આયુષ્યમાન કાર્ડ એટલે શું? આ કાર્ડ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના PMJAY હેઠળ આપવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ ગરીબ અને પછાત અને મધ્યમ વર્ગના પરિવારોને આરોગ્ય સારવાર માટે નાણાકીય સહાય પૂરી પાડવી. આ કાર્ડ વડે લાભાર્થીઓને આયુષ્યમાન ભારત યોજના રૂપિયા 5 લાખ સુધીની સારવાર દર વર્ષે મળી શકે છે. આ કાર્ડથી શું લાભ મળે? દર વર્ષે એક પરિવાર માટે રૂપિયા 5 લાખ સુધીની ફ્રી સારવાર, સરકાર તેમજ પેનલ પર આવેલી ખાનગી હોસ્પિટલમાં યોગ્ય સારવાર, દર્દી દાખલ થયા પછીની દવા, ટેસ્ટ, ઓપરેશન વગેરેનો સમાવેશ, સમગ્ર ભારતમાં માન્ય. ઉદ્દેશ્ય: નાણાકીય રક્ષણ, દરેકને આરોગ્ય સેવા, અર્થતંત્ર પર અસર ઓછા કરવી, સાર્વજનિક અને ખાનગી હોસ્પિટલમાં પ્રવેશ સુલભ કરવો, ઘણી બીમારીઓ આવરી લેવી. જરૂરી આધાર પુરાવા: આધાર card, ration card, mobile number, passport સાઇઝના ફોટા, વીજળી બિલ, પાણી બિલ. સેવાનો ઉપયોગ થતા સ્થળો: ઓપરેશન અને સર્જરી માટે, માતૃત્વ સેવા, બાળરોગ સારવાર, કેન્સર, ડાયાલિસિસ અને અન્ય ગંભીર રોગો માટે, ઇમરજન્સી સારવાર, ડાયગ્નોસ્ટિક ટેસ્ટ અને દવાઓ માટે. તમારું નામ ચેક કરો. https://pmjay.gov.in પર જાઓ. એએમઆઈ એલિજિબલ વિકલ્પ પર ક્લિક કરો. તમારો મોબાઈલ નંબર અને ઓટીપી દાખલ કરો. રાજ્ય અને જિલ્લો પસંદ કરી તમારું નામ શોધો. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.